અમેરિકાના ટેક્સાસના પ્રિન્સટનમાં માનવ તસ્કરીના કેસમાં એક મહિલા સહિત ભારતીય મૂળના ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. કોલિન કાઉન્ટીમાં ગિન્સબર્ગ લેન પરના એક ઘરમાં સંભવિત માનવ તસ્કરી રેકેટ વિશે માર્ચમાં પેસ્ટ કંટ્રોલ વિભાગ તરફથી ફરિયાદ મળ્યા બાદ તેઓએ તપાસ શરૂ કરી હતી. ત્યારે પ્રિન્સટન પોલીસે એક જ ઘરમાં રહેતી અંદાજે પંદર મહિલાઓ ફ્લોર પર સૂતી મળી આવ્યા બાદ આ ધરપકડ કરવામાં આવી હતી. એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર પ્રિન્સટન પોલીસે ચોવીસ વર્ષીય ચંદન દાસી રેડ્ડી, એકત્રીસ વર્ષીય સંતોષ કટકુરી અને એકત્રીસ વર્ષીય દ્વારકા ગુડા અને સાડત્રીસ વર્ષીય અનિલ માલેની પ્રિન્સટન ને કોલિન કાઉન્ટીમાં બળજબરીથી મજૂરી યોજના ચલાવવા બદલ ધરપકડ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.